રાજકોટ. રાજકોટમાં શ્રી વિશ્વકર્મા પ્રભુજીનું નવું ભજન નીતિનભાઈ બદ્રકિયાની યુટ્યુબ ચેનલ પર લોન્ચ થયું. ચંદ્રેશ ગજ્જરે સ્વર આપ્યા છે, ગીતકાર નીતિન બદ્રકિયા છે અને સંગીત શૈલેષ પંડ્યા દ્વારા આપવામાં આવ્યું છે. લેખક જીગર કવૈયાએ તાજેતરમાં બનેલી એક ભાવુક સત્ય ઘટનાનો હૃદયસ્પર્શી ઉલ્લેખ કર્યો છે. પોતાની આંખે જોયેલી ઘટનાને શબ્દોમાં વ્યક્ત કરી તેમણે લાગણીઓને વાચા આપી, જે વાચકોને સંવેદનશીલ બનાવી માનવીય સંવેદના અને સ્મૃતિઓને ફરી જીવંત કરે છે. રાજકોટ. ગજ્જર સખી વૃંદ દ્વારા બહેનો માટે નાના પ્રવાસની પરંપરા અંતર્ગત પાંચ છ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ સાસણગીરના ભાવિન ફાર્મ એન્ડ રિસોર્ટ ખાતે બે દિવસ અને એક રાત્રિનો પ્રવાસ યોજાયો, જેમાં બહેનોને સાથે રહી આનંદ માણવાની ઉત્તમ તક મળી. સુરત. સુરત ખાતે શ્રી સૌરાષ્ટ્ર ગુર્જર સુથાર જ્ઞાતિ મંડળ દ્વારા વિશ્વકર્મા જયંતીના અવસરે સમાજ ભવન નિર્માણનો ભવ્ય સંકલ્પ લેવાયો. જ્ઞાતિબંધુઓએ ઉત્સાહપૂર્વક સહયોગ આપ્યો અને સમાજના હિત માટે ભવન નિર્માણને સાકાર કરવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી. ગાંધીધામ, કચ્છ. ગાંધીધામમાં જાંગીડ બ્રાહ્મણ સમાજ સમિતિ ટ્રસ્ટ દ્વારા વિશ્વકર્મા જયંતીની બે દિવસીય ભવ્ય ઉજવણી યોજાઈ. ભક્તિભાવ અને સામાજિક એકતાના માહોલમાં સમાજના વડીલો, યુવાનો, મહિલાઓ તથા વિવિધ વિસ્તારોમાંથી પધારેલા મહેમાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. માલિયાસણ, રાજકોટ. માલિયાસણ રાજકોટ ખાતે શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિના મહેમદાવાદિયા પરિવાર દ્વારા કુળદેવી શ્રી ચામુંડા માતાજીના આશીર્વાદથી ઓગણીસમો મહાનવચંડી હવન ભવ્ય રીતે યોજાયો. ધાર્મિક વાતાવરણમાં જ્ઞાતિના વિવિધ વિસ્તારોમાંથી પરિવારજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. પ્રભાસ પાટણ. પ્રભાસ પાટણ ખાતે શ્રી ગુર્જર સુતાર સમાજ દ્વારા શ્રી વિશ્વકર્મા મંદિરમાં વિશ્વકર્મા જયંતી ભવ્ય રીતે ઉજવાઈ. વિધિવત પૂજા અર્ચના સાથે સમાજના જ્ઞાતિબંધુઓ અને સર્વ સમાજના શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને ભક્તિભાવપૂર્વક કાર્યક્રમમાં ભાગ લીધો. અમદાવાદ. અમદાવાદની સામાજિક કાર્યકર અને પીએચડી વિદ્યાર્થી કિંજલ પંચાલને મહિલા સશક્તિકરણ ક્ષેત્રે યોગદાન બદલ માહી ઉડાન ફાઉન્ડેશન દ્વારા નિર્ભયા નારી સન્માન આપવામાં આવ્યું. કાર્યક્રમમાં શીલ્ડ, પ્રમાણપત્ર અને મેડલ આપી તેમને સન્માનિત કરવામાં આવ્યા. ઉત્તર પ્રદેશ. ચિલબેલા પ્રતાપગઢમાં વિશ્વકર્મા સમાજ દ્વારા વિશ્વકર્મા ભગવાનના પ્રાગટ્ય ઉત્સવનું ભવ્ય આયોજન થયું. વિધિવત પૂજા, હવન, રથયાત્રા અને ભંડારા સાથે કાર્યક્રમ શ્રદ્ધા અને ઉત્સાહપૂર્વક સંપન્ન થયો, જેમાં સેંકડો ભક્તોએ ભાગ લીધો. જૂનાગઢ. જૂનાગઢના ગિરનાર દરવાજા સ્થિત શ્રી વિશ્વકર્મા સમાજ મંદિરમાં ત્રિવેણી સંગમ સમો પ્રાણ પ્રતિષ્ઠા મહાઉત્સવનું ભવ્ય આયોજન વૈદિક વિધિ સાથે આઠથી અગિયાર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ દરમિયાન યોજાશે, વિદ્વાન આચાર્યોના માર્ગદર્શન હેઠળ.
તમામ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર જરૂરથી કરો.